જીવનમાં યાદ રહે, જેના જીવનની અંદર વિવેકના દર્શન થઈ જાય, જેના માથા બધાના ચરણની અંદર ઝૂકતા થઈ જાય. ધ્યાન દે ને, માથા ક્યારે ઝૂકતા નથી? જ્યારે તમારા મારા હૃદયની અંદર અહંકાર રહે છે ત્યારે માથા નથી ઝૂકતા, યાદ રહે. અહમ એ પલે છે, આમ અહમ એ હૃદય અંદર ઉછાળા મારે છે સાહેબ. અને અહંકાર રૂપી એ ઉછાળને તમે હું કંટ્રોલ કરી શકતા નથી. અને એના કારણે, એ અહંકારના કારણે સાહેબ તમારે હું ઠાકોરની પરમ કૃપાથી એ દૂર થઈ જાય છે. સીધી વાત, સીધી બાત, હું આવે એટલે હરી હટે, હું આવે એટલે હરી હટે. અને વાલા, જ્યારે હું હટે ને ત્યારે જ મારો વાલો પ્રગટે સાહેબ, ત્યારે જ પ્રગટે. અબ હમે સોચના હૈ, હમે ભીતર હું ચાહીએ યા ફિર હરી ચાહીએ. મારે જાજી કોઈ વાત નથી કરવી, નાની છું આ કથા. હરી પ્રગટી જાય તો હરી પ્રગટે તો સત્સંગી આવશે, સત્સંગ આવશે ને તો જ વિવેક આવશે સાહેબ. એટલે માણસને કેવું પડે, તુલસીને કલમ ઉઠાવીને એટલે કેવું પડે, હે, એટલે લખવું પડે તુલસીજીને, બિનુ સત્સંગ વિવેક ન હોય, એટલે લખવું પડે. જ્યાં વિવેકના દર્શન થાય, સમજાય ને, ત્યાં સમજી લેવાનું કે એના જીવનમાં સત્સંગ પણ છે. અને વાલા, જો સત્સંગ હોય ને તો રામની કૃપા પણ હોય. કૃપાથી જ સત્સંગ મળે અને સત્સંગથી જ વિવેક મળે, સીધી વાત છે. એટલે જેના જીવનમાં વિવેક છે એના ચરણમાં પ્રણામ કરવા સાહેબ. એ પ્રભુનો એ મોટા મોટો ભક્ત છે. જેના જીવનમાં વિવેક છે એ ઈશ્વરથી નજીક છે.
વિવેક વગર ઈશ્વરની નજદીક ન પહોંચી શકાય. એના ચરણમાં પ્રણામ કરવા, એને નમસ્કાર કરવા. જેની વાણીમાં વિવેક છે. આપણા મહાપુરુષોએ વિવેકના ત્રણ પ્રકાર બતાવ્યા છે. વિચાર વિવેક, વાણી વિવેક અને અંતિમ વર્તન વિવેક. જેના વિચારની અંદર વિવેક છે, જે સમજી અને સોચીને એ એક એક શબ્દને તોલી તોલીને બોલે છે સાહેબ. એક એક શબ્દને તોલી તોલીને એનો વિચાર કરે છે કે આમ બોલવું કે ન બોલવું, આમ બોલવું કે સતત અને સતત જે મનન કરે છે. આજે ચિંતન એ પણ એક વિવેક છે. અને પછી એ ચિંતનથી તમે ને હું વાણી સુધી પહોંચી શકીએ છીએ. અને એ વાણીની અંદર વિવેક કેવો રાખવો, કેવા શબ્દનો પ્રયોગ કરવો, એ પણ એક વિવેક છે. ગમે ત્યાં ગમે તેમ ન બોલાય સાહેબ. શબ્દ એ બ્રહ્મ છે અને શબ્દરૂપી બ્રહ્મનો પ્રયોગ એ મિથ્યા ન હોઈ શકે. તમે ને હું એ જેવું બોલીએ છીએ ને, યાદ રાખજો, એનું પ્રકૃતિની અંદર ઇન્વેસ્ટમેન્ટ થાય છે. અને પ્રકૃતિનો સિદ્ધાંત છે કે તમે ને હું જેવું ઇન્વેસ્ટમેન્ટ કરીએ ને એ રિબાઉન્સ કરે, રિબાઉન્સ કરે. અને અંતે વર્તન, કેવું વર્તન કરવું, આચરણ કેવું કરવું, આ પણ એક વિવેક છે સાહેબ, આ પણ એક વિવેક છે. ગમે ત્યાં જેમ તેમ ન બેહાય સાહેબ. કોઈ પ્રધાનમંત્રીની સભા હોય તો ન્યાય માણસ થોડાક વિવેકથી બેસે છે, ન્યાય ગમે તેમ બેસતા નથી. કેમ? તો કે પ્રધાનમંત્રીની સભા છે, મુખ્યમંત્રીની સભા છે, એમાં જેમ તેમ ન બેસાય. તો સાહેબ, આ તમે ને હું જેની અત્યારે કથા સાંભળીએ છીએ ને, પ્રધાનમંત્રીનો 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 પ્રધાનમંત્રી છે સાહેબ. આ 14 બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ છે સાહેબ, આ એનો દરબાર છે. તો અહીંયા પણ કેમ બેસવું એનો વિવેક હોવો જોઈએ.
ક્યાંક વર્તનથી અવિવેક ન થઈ જાય એનું ધ્યાન રાખવું સતત અને સતત. સાહેબ, જે વ્યક્તિ જાગૃત છે ને, અવેરનેસ જેને કહી શકાય, જે અવેર છે, જાગૃત છે. ઓશો રજનીશ જ્યારે બેઠા હતા અને એની નાક ઉપર જ્યારે માખી બેઠી ને, પ્રવચન ચાલુ હતું અને બરાબર એ સમયે એના નાક ઉપર જ્યારે માખી બેઠી એટલે એને તરત આમ કર્યું, પ્રવચન ચાલુ છે. જરા આમ કર્યું એટલે તરત એના જે ભક્તો હતા એને ખબર પડી. એટલે બાપજીને પ્રશ્ન કર્યો કે તમે જ્યારે માખી બેઠી અમે જોયું ત્યારે તમે આમ કર્યું. ત્યારે ઓશોએ કહ્યું, એ મારી બેહોશી હતી. ઓશોએ સ્વીકાર કર્યો, એ મારી બેહોશી હતી. ધ્યાન એનું સતત અને સતત પ્રવચનમાં છે, પણ ક્યારે માખી બેઠી એને ખબર પણ નથી એ બેઠી, પણ આમ કર્યું. ધ્યાન એનું સતત કોન્સન્ટ્રેશન જેને કહેવાય એ સતત પ્રવચનમાં છે, પણ ક્યારે માખી બેઠી અને ક્યારે આમ થઈ ગયું એને ખબર પણ નથી. આ બેહોશી. અંતે પછી તો ઓશોએ કહ્યું કે બેહોશી ન હોવી જોઈએ, હોશ મેં રહો. ઓશો કે હોશ મેં રહો, સમજાય ને? જાગૃત રહો સતત અને સતત જાગૃતિ. બેહોશી છે ને, એ બેહોશી એ તમારું મારું પતન કરે છે. બેહોશી ન હોવી જોઈએ, હોશ મેં રહો.